ભરૂચ લોકસભાની બેઠક પર આપના ચૈતર વસાવાનું જમીની કોઈપણ વજૂદ નહીં હોવાના દાવા સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું સુકાન સંભાળતા જ રાજેન્દ્રસિંહ રાણાએ કોંગ્રેસ અધ્યક્ષને કોંગ્રેસના ઉમેદવારની માંગ સાથે પત્ર લખ્યો છે. ભરૂચ બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન નહીં થતા હવે સામસામે આક્ષેપબાજીનો દોર પણ શરૂ થઈ ગયો છે. આપ ઉમેદવાર ચૈતર વસાવા તેઓની બેઠકોમાં ભરૂચ બેઠક ઉપર મુમતાઝ પટેલ તો શું, રાહુલ ગાંધી પણ તેમની સામે ઊભા રહે તો હારી જાયની શેખીઓ મારી રહ્યા છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના મહાસચિવ સંદીપ પાઠકે કોંગ્રેસ અને મરહુમ અહેમદ પટેલ વિશે અપમાનજનક નિવેદનબાજી કરી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મંગળવારે જ રાજેન્દ્રસિંહ રાણાએ સુકાન સંભાળી લીધું છે. તેઓએ ગતરોજ જિલ્લા સંગઠનના આગેવાનો સાથે બેઠક યોજ્યા બાદ ભરૂચ બેઠક પરથી લડશે તો કોંગ્રેસનો ઉમેદવાર અને આપ જોડે ગઠબંધન નહીંનો સ્પષ્ટ મત બનાવી લીધો છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખરગેને ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ એક અંગ્રેજીમાં પત્ર લખી આપ જોડે ગઠબંધન નહીં કરવા હિમાયત કરી છે. ગુજરાતમાં ભરૂચ જ એકમાત્ર બેઠક છે જેમાં આદિવાસી અને લઘુમતી મતદારો હોય. એ બેઠક ઉપર કોંગ્રેસ આમ આદમી પાર્ટી કરતાં વધુ પ્રબળ જીતની હકદાર છે. વધુમાં આપના ચૈતર વસાવા માત્ર ને માત્ર દેડિયાપાડા બેઠક સિવાય ભરૂચ લોકસભાની અન્ય 6 વિધાનસભામાં કોંગ્રેસ કરતાં અતિ કંગાળ સ્થિતિમાં છે. જો કોંગ્રેસનો ઉમેદવાર ભરૂચ બેઠક પરથી નહીં મુકાય તો આગેવાનો અને કાર્યકરો આપનો વિરોધ કરવા સાથે ચૂંટણીમાં તેને સમર્થન કે કામગીરી પણ નહીં કરે. જે તમામ જમીની બાબતોને ધ્યાનમાં લઈને ભરૂચ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારને જ લોકસભા લડાવવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષનું ધ્યાન દોરવામાં આવ્યું છે. જોકે રાષ્ટ્રીય અધ્યક્ષને લખેલા પત્ર અંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કોઈ સ્પષ્ટતા કરી નથી.